બાપા સીતારામ બધાને. આજે આપણે જમ્મુ કાશ્મીરના સફરજનના ઝાડવા ઉપર ચડીને સફરજન ખાવામાં આવશે. તો હું ચડું છું સફરજનના ઝાડવા ઉપર. ઠીક છે, હવે જોયું આપણે ક્યાંથી ચડશું. અહીંથી ચડાય એવું છે. હા, અહીંથી ચડી જઈશું. હા હા, સફરજન ખાવા હવે ઉપર ચડી ગયા છીએ અને હવે જોઈ ક્યાં સારા સફરજન છે. હા, અહીંયા સારા લાગે છે. જો, આ સરસ છે. એટલે એમના એક પડી ગયા સફરજન, અડવી ત્યાં પડી જાય છે. આ સફરજન અત્યારમાં ઝાડવા પર ચડી ગયા છીએ અને આપણે દુકાનેથી ખાતા હોય અને આવો મોકો ક્યારેક જ મળે, કારણ કે આવા તાજા તાજા સફરજન ખાવા હોય તો આપણે ઝાડવા ઉપર ચડીને જ ખાવા જોઈએ. હવે હું સાચી જાઉં કે સફરજન કેવા લાગે છે. હમ વાહ, મસ્ત, કેવા મસ્ત મીઠા છે. હમ બહુ મજા ન આવે. બીજો ખાવી, આ કાંઈ મજા ના આવી. હજી એક પાકલ આપણે ગોતવી. હમ આ બરાબર છે. લ્યો, વાહ, કેવા સફરજન છે જો, તાજે તાજા, લૂમ ને લૂમ, જાણે બોર્ડ ઉપર બોર થતા હોય ને એવા સફરજન થાય. અને આ ઝાડવા ઉપર ખાવી ને તો અલગ જ મજા આવે. અને આવા પહેલી વાર અમે સફરજન ખાતા હશું કે આમ ઝાડવા ઉપર ચડીને ખાઈએ. જો કેટલા સફરજન આવેલા છે, દેખાડો તો ભાઈ, આ બધા સફરજન દેખાડો, કેવા સફરજન છે. લૂમું ને લૂમું આવેલી છે. જ્યાં બસો રૂપિયાના ખાતા હોય ને એમ જો જેવું મીઠા લાગે એ પ્રમાણે ખાઈએ, ન સારું લાગે એટલે ઘા કરી દઈએ. આ અમને મીઠા સફરજન છે અને તમારે જરૂર ખાવો હોય તો કાશ્મીર જરૂર આવજો. તોડવા છે ભાઈ તમારે? નહીં નહીં તોડને તો દો તીન ઓર તોડ લેતા હું. ઠીક હે, ये ઠીક હે. બસ આવી રીતે સફરજન ખાધા આપણે. રામ રામ ને સીતારામ.